અરે જાનવર ને બાપુ પ્રેમ આપ્યો હોય દિલીના બાદશાહ અરે બાપુ જો વિજય અપાયો હોય તો એ પ્રતાપ ચેતકનો છે મહારાણા તાકાત નતી ના ઈ જેટલા ઘા પડ્યા ને એ બધાય ચેતકે ખાધા બાપુ મહારાણા પ્રતાપને એક તલવાર પીસી નથી અડવા દીધી બાપુ કેવું જાનવર છે વિચારતો કરો

વંટોળ્યો જાય એમ ઘોડો ગયો હો ને હાથીના કૂમચળ માથે ડાબા માંડ્યા ને એક સાઇટ માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા કુની પાસે વાતો કરી એની હારેક તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા મેવાડમાં અને એ મહારાણા પ્રતાપનું જ્યાં અહીંયા મહેલ ને એ બધું છે ને અહીં તોગાજીની તલવાર હતી ને તોલો તલવાર આમ પિંગાડી છે હું માનું ત્યાં હુંથી અઢી ત્રણ મણની હશે

પણ આ તો રાકા કોઈ ઉપાડ એવા જ નથી હાકર કોરો નથી કાંઈ પી શકતી વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે એ અમારો સમાજ છે બાપુ અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને પાવર નો હોય હે આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય નાથ સંપ્રદાયનો સાધુ આ ગોપીચંદ ને ભરતરી ને મચંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો ઈ સંપ્રદાય ટોચનો નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હો હો વીઘા વેચ નાખી શું સીતારામ છે ને આવડે એમને બોલતા દુનિયામાંથી મર્યા મરી જાય ને તેથી જો ગામમાં પાંચ જણા હરખી રોવે નહીં તો એમ સમજી લેવાનું જીવા નથી આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે બલા જય જીવા કહેવાય અરે એક શેરી નું કુતરું મર્યું હોય ને તો માણસ હાજે વાળું નતો કરતો ઘરે કેવું શેરીમાં કુતરું હતું આપણને જાણ કરતું હતું આટલી તો કુતરા કિંમત હતી ભલા માણસ અત્યારે દસ દસ વી વી પચાસ પચાસ પાંચસો પાંચસો જણા કે ગાડીઓ રેલીઓ ફટકાણી ના એટલે મર્યા અને ખટારા ફટકાણા ના એટલે મર્યા તો કોઈને અરે કરો નથી કે હા આવું હાલ્યા જ કરે લે હાલે આમ હોય હા પણ માનવતા મરી જાય મારો કહેવાનો અર્થ એ છે બાકી તો આ દુનિયામાં માં પુરુષો હોય તોય ભલેન સંત હોય તોય ભલેન ફકીર હોય તોય ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે નેલામ 84 લાખ યોની છે એવું કહે છે ને પણ માણા એક જ બાપુ પૈસા હાટું ને માયા હાટું બથોડા ભરતો હોય ને માણા એક જ અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો ક્યો ને કોઈને પૈસાની જરૂર હોય તો ક્યો ને માણાનું ભરાતું હોય તો મને ક્યો કેટલી ભૂખ ઉગડી માણાને કોઈ પણ આમ જાનવરને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઊભા કરે બોલો આ ઘોડાને ને લગામ માટે નાખીને ડિસ્કા કરાવીને પૈસા ઉભા કરે બોલે ત્યાં નાચું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવીને પૈસા ઉભા કરે હાંઢી એની ગાડીઓ બનાવીને પૈસા ઉભા કરે સિંહ જેવા જનાવર ને હળકતી રીંગુ હોવારા કાઢે પૈસા કમાય બોલ અરે ગાયોના ના ભેંસુ ના ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચી ને બાપુ રૂપિયા બનાવવા મેડમ મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હોવાનું છે શું ને કે હું તો એમ કહું કે આ આ આ ગાયોના ભેંસોના બસડાને જો ધરીને ધવરાયા હોત ને તો મકાનની થાંભલી હો નાની હોત બલાબ પછી ક્યાં ધાયો નહીં પાડો શું ખીલાને થાવે કંઈ માલિપા વધવાથી જ હોય બિચારો ધાવે ને એમ બાબુ માણસનો અવતાર મળ્યો છે પછી હું કોઈ પણ સમાજ હોય એવી એવી વાત નથી કે દરબારનો સમાજ ઊંચું ઊંચા નીચેનું અત્યારે બહુ હાલ્યું એમે મેં હુંસાન તમે ની જાવા હુંસા તો નાળિયેરના ઝાડવા છે આપણા ફળિયામાં વાવાય ને તીજા ફળિયામાં છાયો દે શું હુંસાન ગુડવા છે ફલન ગાંડા બાવળીઓ ઊપોય ફળિયા વચ્ચે તો ખાટલો રાખે હોય હુંસામાં બહુ મજા નથી નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે તમે એક હાથી જેવું જનાવર ને ચોથા માળે નાખ્યા પડતું મુકો ને મરી જાય સુકા મોટું છે આ કીડી ને મસર ને દહમાં માળે તો ગાઘરો તોય નો મરે નાના ના છે ના ના કોઈ થાવું નથી એટલે હાકડમાં આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કેવો એક લુવાણોનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હશે એ જલાની ઝૂપડીએ ભજન પાક્યો ને દેદી અખિલ બ્રહ્માનનો માલિક એની ઝૂપડીએ આવ્યો અને આવી અને આમ પંગત બેહાઈ ગઈ સાધુની અને એમાં જે ડાળ રોટનો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરી હર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિયર ચાલુ કરો એ કે મને તું કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહારથી થી તમે મને કહો તો હું નો લાવી છું કે તારા આશ્રમમાં જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કચકાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર ધરતી છે તમે એમ કહો કે જલિયાણ તારું માછું જોવાની જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી નું ધાવણ લાજે બાપુ જમી લ્યો વચ્ચન આપવાના નો હોય આમાં એ જમી લીધું અને પેટ પૂજાની આમ લાઈન થઈને એ બાવો જ્યારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે બોલો બાપુ શું જોઈશ માંડ માંડ બોલી ગયો છો ભગવાન ભગવાનને ભગાડ્યા છે આ મહાપુરુષોના સંતોએ એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપી દે તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષો ને ભોજન ઉપર જેટલો ભરો જોઈએ કારણ કે આપણે માન મળી એક વખત મેળ પડ્યો એ દઈ દઈ કરું છું

તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની રાખો હાલો હલો દરબાર આ ચા પીવો ને હલો આ જમવા આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇનકુર કોક દીક આવ્યા હોય અને એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય હું તમને ડેલા લઈ જાઉં રહોડામાંથી માંથી હાણીશો લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રામ ઘરનું માણસ હારું હોય પાસે ભગવાન બાપુ એવું કે મારા નાથ કંઈક બૈરું મને જો દેવાનું હોય તો દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કંઈક વ્યવસ્થિત અમુક અમુક ની જે દશા છે ને આપણે કેવા એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછા ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ ત્યાં ગામની માઠી જુઓ બહાર તો કોઈને હારતા નથી

હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કાંઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધૃજોન પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહના પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બા મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપ ની આબરૂ ને બાપુ ડાઘ લાગે કે ભાઈ તમારા હોય તો સાથી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય સાથી કાઢીને હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો તેથી આ દુનિયામાં તમારા મા બાપ જીવી નહીં એક મરીએ નહીં એક મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓ ને ખાસ અને હું તો એમ કહું છું કે એક ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરી જોઈ દીકરીઓ નીકળી જાય તો બાપુ આભને ટેકો દેવું સંતાન થાય કોઈ દી સંતાન મોડું પાકે દે હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપની ની શિવાજી જેવા દીકરા થાય ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય નો થાય એ વસ્તુ નથી રામ બાકી વહુન હારો બે ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા કેવી થાય એમાં કઈ લેવાનું હોય નઈ રામ કેવા તે કેવાનું જોઈએ અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય એ કઈ ગાયું ખડ નાખે એવા નો થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દીવાળે એનું નામ દીકરો પૂ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર ગામમાં કંઈક ખરડો થતો હોય ગામમાં હું લખાવો છો ઉભા રહું મારી બાન પૂછતો હોય એનામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને ભઠ્ઠા પીડ્યા હોય એનામ શોખ જે કરતા હોય કરજો ચિયા ખાનામ નામ છે એ જોઈ જોજો સવારે હા શેઠ સગાડ સાહેબ કોકનો દીકરો જલારામ હરિશ્ચ્ર બાપુ એના મા બાપ તો હશે ને કેવડી કમાણી છે આજ આખી દુનિયા બાપુ એની વાયા ગાણા ગાય છે બાબુ કેવા મહાપુરુષો હોય છે ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પેલી વાત તો એક માણસ નો અવતાર ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુ નું જોવે એમ નામ બાબુ આ કઈ સમજાય એવું નથી મેં કીધું ને મેં ધોકા પસારી લીધા આ તો સારું થયું બાકી ખટારો ઓગણી મી કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાયો છે આ બાબુ કઈ કમાણી છે આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું કુળ કયું મારું ખાનદાન મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મારા માણા નો અવતાર મળ્યો છે એક રાતે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જો પૂછડી નો ફટફાવે તો મરી જવાય જીવો ન જીવો કઈ છે એની રામ તમારી શેરી નું નથી દુનિયા શું તમને ઓળખે ભલામા પગનો થાય ને એટલે કૂતરું આપણું બજાર માં હોતું હોય ને જાગી તો જાય પણ આમ જાગીર જોવે લુખે છે એને કોઈ દી બટકું રોટલો નથી નાખ્યો હું પૂછડી ફટપટાવે ભલામા